કેશોદ આહિર સામાજિક ટ્રસ્ટ આયોજિત ઓગણચાલીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. કેશોદ ખાતે આહિર સામાજિક ટ્રસ્ટ જુનાગઢ દ્વારા આજરોજ ઓગણચાલીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં ઓગણીસ નવ દંપતીઓ જોડાયા હતા. કાર્યક્રમના અતિથિ વિશેષ અને gujarat આહિર સમાજના પ્રમુખ અને પૂર્વ કેબિનેટ મિનિસ્ટર આહિર સમાજના ભામાશાહ જવાહરભાઈ ચાવડાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. કાર્યક્રમમાં કેશોદના તમામ આગેવાન, આહિર સમાજના તમામ મોભી અને કાર્યકર મિત્રના સહયોગથી આ સમૂહ લગ્નોત્સવ યોજાયો. ઓગણીસ નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આહિર સામાજિક ટ્રસ્ટ તરફથી તમામ યુગલોને પ્રમાણપત્ર તેમજ જ્ઞાતિજનોના બહુમૂલ્ય સહયોગથી તમામ નવયુગલોને ખૂબ જ સારો કરિયાવર આપવામાં આવ્યો હતો.
આજરોજ વસંત પંચમીના શુભ દિવસે મારા પિતાશ્રી દ્વારા ચાલુ કરવામાં આવેલું ચાલીસ વર્ષ પહેલાં આહિર સમાજના સમૂહ લગ્નનું આજે ઓગણચાલીસ વર્ષ પૂર્ણ કરી રહ્યા છીએ અમે. આજે ઓગણીસ લગ્ન અહીંયા છે. સમૂહ લગ્નથી સૌથી મોટો ફાયદો સમાજને અથવા આહિર સમાજને અમને છે કે અમે દેખાદેખીના ખર્ચામાંથી બહાર આવીએ અને સમાજ દ્વારા ખર્ચ દ્વારા થઈ જાય તો એ કોઈ ઘરને, નાના ઘરને, ગરીબ ઘરને મોંઘું ન પડે, સસ્તું પડી જાય એ હેતુથી ચાલુ કર્યો. તો હજી હું માનું છું આ ચાલુ આવતા વર્ષોમાં રહેશે. દિન પ્રતિદિન અમે અમારા સમાજમાંથી વધારે દાન પણ આપતા જઈએ છીએ અને દીકરીને વધારે કરિયાવર મળે એવી પણ વ્યવસ્થા રાખેલી.
રાવલિયા મધુનો રિપોર્ટ, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.